વડોદરાની એસએસજી હોસ્પિટલમાં 44 શ્રવણ ક્ષતિગ્રસ્ત બાળકોના ઓપરેશન કરવામાં આવ્યા. વિશ્વ શ્રવણ દિવસ 3જી માર્ચ 2024 ENT અને હેડ એન્ડ નેક સર્જરી વિભાગ, એસએસજી હોસ્પિટલ, વડોદરા દ્વારા ઉજવવામાં આવે છે. ગુજરાત સરકારની RBSK યોજના અને કેન્દ્ર સરકારની ADIP કાર્યક્રમ હેઠળ 6 વર્ષથી ઓછી ઉંમરના 44 શ્રવણ ક્ષતિગ્રસ્ત બાળકોને કોક્લિયર ઇમ્પ્લાન્ટેશન સર્જરી માટે ઓપરેશન કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓમાં ગોધરા, વ્યારા, છોટાઉદેપુર અને દાહોદના દર્દીઓનો સમાવેશ થાય છે. ઇમ્પ્લાન્ટેશન કરાયેલા બાળકોમાંથી 26 બાળકો ઉજવણી માટે હાજર હતા, જેમાં બાળકની પ્રગતિ અને તેમને આવતી કોઈપણ મુશ્કેલીઓ અંગે માતા પિતા સાથે વાતચીત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ડિસેમ્બર 2019માં એસએસજી હોસ્પિટલમાં શરૂ કરવામાં આવ્યો હતો અને હાલ ચાલુ છે. ઓપરેશન પહેલાંની તમામ તપાસનો ખર્ચ, ઇમ્પ્લાન્ટ અને પોસ્ટ ઓપરેટિવ સ્પીચ થેરાપીનો ખર્ચ સરકાર દ્વારા ઉઠાવવામાં આવે છે.
હા, મારા બેબીનું નામ છે સ્વરા સુતરિયા.
શું બન્યું, શું શું એમને તકલીફ શું હતી?
એ નાનપણમાં એમનો ગ્રોથ થોડો સ્લો હતો ને, તો એ સાંભળતી હતી ખરું, પરંતુ બહુ ઓછું સાંભળતી હતી. પછી અમે લગભગ 3 વર્ષની થઈ ત્યારે ચેક કરાવ્યું તો એને સંભળાવાની ખામી નીકળી અને પછી પ્રોસેસ ચાલુ કરી તો RBSKના ડૉક્ટર જે છે અમારા તાલુકાના, એમની સહાયથી એમનું કાર્ડ બનાવ્યું અને ત્યારબાદ અમને રેફરન્સ આપ્યું કે SSGમાં એમનું ઓપરેશન ફ્રીમાં થઈ શકશે, જેનો ખર્ચો લગભગ 7થી 8 લાખ રૂપિયા થતો હોય છે. તો સરકારનો પણ આભાર કે આવું સરસ બાળકોને ઓપરેશન કરવા માટે મદદ કરે છે. એસએસજી હોસ્પિટલની વાત કરીએ તો ડૉક્ટરની ટીમ ખૂબ સારી છે, એમનો જે સ્ટાફ છે ખૂબ જ કોઓપરેટિવ છે અને બાળકને એટલી કેર લે છે કે બહુ સારી કેર લે છે. અને અહીંયા ઓપરેશન કરવાથી અમને જે ફાયદો થયો છે અમે એની ખુશી વ્યક્ત નથી કરી શકતા, કારણ કે અમારું બાળક છેલ્લા એક વર્ષમાં જે ઇમ્પ્લાન્ટ બાદ જે થેરાપી લઈએ છે એ થેરાપીમાં હિના મેડમ કરીને છે અને એક શેફાલી મેડમ છે, બંને જે થેરાપી આપે છે ખૂબ સરસ આપી રહ્યા છે. અમારું બાળક ફ્રૂટ્સ, એનિમલ્સ વગેરે આરામથી ઓળખી રહ્યા છે, નામો પણ બોલે છે, પપ્પા, મમ્મી અને thank you આવા શબ્દો પણ બોલે છે અને હવે વાક્યો પણ ટ્રાય કરી રહ્યા છે. તો હું આશા રાખીશ કે આવનારા 1-2 વર્ષમાં એ ખૂબ સારું બોલી લેશે.
તમને શું લાગે, લોકોને શું સૂચના આપશો?
હું આવા જે બાળકોના પેરેન્ટ્સ છે એમને એટલું જ કહીશ કે બની શકે એટલું તમે જલ્દી ચેક કરાવી લો કે તમારા બાળકને કેવું સંભળાય છે, ત્યારબાદ જલ્દીથી એની ટ્રીટમેન્ટ કરાવો, જેથી કરીને એનો ગ્રોથ વહેલો થાય અને આવી સરકારી જે યોજનાઓ છે એનો મહત્તમ લાભ લો, જેથી કરીને તમને ખર્ચો ઓછો થાય.
અબ્બાસ નામ છે મારા બચ્ચાનું અને એને પહેલાંથી જ, આમ બચપનથી જ, જન્મ થયો ત્યારથી એને સાંભળી નહોતો શકતો. એના માટે અમારે જે પીએચસીમાં જે આરબીએસકે ટીમ હતી એમણે અમને સૂચન કર્યું કે આ રીતના કોકલિયર ઇમ્પ્લાન્ટ થાય અને સિવિલમાં બી આપણે એ વસ્તુ ઉપલબ્ધ છે તો કરાવો તો એના માટે બહુ સારું રહેશે ફ્યુચર માટે એમ. એટલે અમે અહીંયા આરબીએસકે સ્કીમમાં સંદર્ભ કાર્ડ કઢાવી અને આ રીતના ઓપરેશન માટેની પ્રોસેસ ચાલુ કરી અમે.
કઈ જગ્યાએ કરાવ્યું?
ઓપરેશન આપણે અહીંયા એસએસજી હોસ્પિટલમાં જ કરાયું છે.
કેવું લાગ્યું, કેવું તમને હવે?
પહેલાં તો મેં ધન્યવાદ આપીશ એસએસજીના ઈએનટી વિભાગ ટીમને, અય્યર સર છે, રાહુલ સર છે અને તમામ ટીમને, અને જે સ્પીચ થેરાપી અમારી લે છે હિના મેડમ અને શેફાલી મેડમ, એમનો બી આભાર માનીશ કે બહુ સરસ ટ્રીટમેન્ટ થઈ અને એ ઓપરેશન કરાવીને અમે 1.5 વર્ષ જેવો થયો છે અને એ 1.5 વર્ષની અંદર 25થી 30 શબ્દો એ બોલે છે. અબ્બા, અમ્મી, ખાલા, અલ્લાહ હાફિઝ, આવા ઘણા બધા શબ્દો બોલે છે. અને આ ઓપરેશનથી અમને ઘણું બધું ફરક લાગ્યું છે બાળકમાં અને એના માટે ફ્યુચર માટે બહુ બેસ્ટ છે. અને અહીંયા જે ઓપરેશનની જે ટ્રીટમેન્ટ થઈ એ બહુ જ સરસ હતી એમ, બહુ ગુડ હતી એમ.